જય શ્રી કૃષ્ણ. મેં લાઈફમાં ઘણીવાર એવા અજીબો ગરીબો કેસ આવે ને કે આપણે એકદમ અચંબિત થઈ જઈએ. હમણાં જ હું એક કેસ સ્ટડી મને મારે મેમે કીધી, હું કરી રહી હતી, તેમાં ખબર પડી એક યંગ કપલ હતું, એમાં 25-26 વર્ષનો છોકરો એક હતો. એ લોકો છોકરા માટે ટ્રાય કરી રહ્યા હતા, 1-2 વર્ષ જોયું, રાહ જોઈ, પણ થયું નહીં. પૂજા પાઠ કરી, ઘરના નુસ્ખો કર્યા, બધું ટ્રાય કરી જોયું, પણ છેલ્લે થયું જ નહીં. છેલ્લે હારી કરીને ગયા ડૉક્ટરો પાસે. જ્યારે બધું ટેસ્ટ ને બધું થયું તો ખબર પડી કે છોકરાને ટેસ્ટીસ જ નથી. હવે ટેસ્ટીસ નથી તો સ્પર્મ્સ તો હશે જ નહીં. અને ડૉક્ટરે એમ કહી દીધું કે હવે આ ઉંમરે તો અમે કંઈ કરી બી ન શકીએ. હવે અસલમાં થાય શું કે જ્યારે બાળક મમ્મીના પેટમાં હોય ત્યારે ટેસ્ટીસ એમના પેટમાં હોય, પણ જ્યારે ડિલિવરીથી બહાર આવે તો ત્યારે ટેસ્ટીસ પોતમેળે બહાર આવી જાય. અને કદાચિત નહીં આવ્યા તો ડૉક્ટર 3-4 મહિનાની રાહ જોવે કે 3-4 મહિનામાં પોતમેળે જ બહાર આવી જશે, તો છેલ્લે આપણી પાસે સર્જરીનો ઓપ્શન છે જ. પણ હવે આના કેસમાં શું થયું એને ખબર નથી, એને વાત છુપાડી હતી કે શું એ આપણને ખબર નથી. અને ડૉક્ટરે બી કહી દીધું કે હવે 25 વર્ષે તો અમારી પાસે કાંઈ ઈલાજ નથી. તો એમને પછી ક્યાંકથી neurotherapyનું સાંભળ્યું તો એ કે neurotherapyમાં આવ્યા. તો અમે બી જોયું, અમે બી ક્યારે આવો કેસ કર્યો નહીં, તો ઠીક છે કે ચલો એકવાર આપણે કરી જોઈએ. તો 6-7 મહિના ટ્રીટમેન્ટ લીધી અને દર મહિને એની સોનોગ્રાફી કઢાવી રહ્યા હતા. તો ખબર તો પડી કે એને ટેસ્ટીસ છે પણ પેટમાં છે, નીચે આવ્યા નથી. એને આપણે undesended testis કહેવાય. તો ટ્રીટમેન્ટ એની ચાલુ થઈ, બધું રાખ્યું કર્યું. 6-1 મહિના પછી જ્યારે રિપોર્ટ્સ કઢાવ્યા તો એના ટેસ્ટીસ એકદમ નોર્મલ પોઝિશન પર આવી ગયા. અને સૌથી મોટી વાત, જ્યારે ટેસ્ટીસ નીચે તો આવી ગયા પણ એનું ફંક્શન બી નોર્મલ છે અને એકદમ મસ્ત રીતે કામ કરી રહ્યા છે. એનું ટેસ્ટોસ્ટેરોન બી નોર્મલ છે અને સ્પર્મ્સ બી એકદમ હેલ્ધી, એકદમ હેલ્ધી નોર્મલ કાઉન્ટ. સો અને થોડા દિવસ પછી એકદમ ખુશીની વાત આવી કે એને કન્સીવ બી થઈ ગયું. તો એક આ વાત હું એટલે શેર કરું છું કે આવું થવું એ કંઈ બહુ મોટી વાત નથી, કોઈને બી આમ થઈ શકે છે, કંઈ બી કારણ થઈ શકે છે, પણ એનો ઈલાજ છે. તો કોઈને બી તમે આ ખબર છે કે આવું તકલીફ છે કે તમારા રિશ્તેદારમાં, ફ્રેન્ડ્સમાં, એને જરૂરથી કહેજો કે neurotherapyમાં આવે અને એમના પ્રોબ્લેમ્સ સોલ્વ થશે. જય શ્રી કૃષ્ણ.